હે મારી માતા ખોડિયારની મેર થઈ ગઈ.
હાલ ભેરુ દુશ્મનની જંગ લડીએ.
હલો જય વિજય. હા, હું ગોડાઉનમાં પૈસા લઈને આવી રહ્યો છું. તમે બે જણા સેફટી કમ્પ્લીટ રાખજો, બરાબર છે? હા ચલો, રસ્તામાં છું, આવું છું. હા જય વિજય, આ બેગમાં પૈસા ભરેલા છે, બરાબર?
હા,
સાચવીને મૂકજો, કોઈ ગડબડ થવી ના જોઈએ.
ઓકે ઓકે ઓકે
જય વિજય, આ બેગમાં લાખો રૂપિયા પડ્યા છે, બરાબર?
હા,
તમારા બંનેના ભરોસે મૂકીને જાઉં છું, કોઈ ગડબડ થવી ના જોઈએ.
ઓકે ઓકે ઓકે
અને સમયસર આપણા ગોડાઉનમાં એને વસ્તુ કરી દેજો.
હા,
અને કોઈ પણ તકલીફ થાય તો મને તૈયારી ફોન મારજો તમે.
ઓકે ઓકે કોઈ છે?
કઈ છે?
કોઈ છે અંદર?
જાઓ તો બંને ચેક કરો છો, કોણ છે?
અહીંયા તો કોઈ નથી.
કોઈ નથી.
હા, આપણે જગ્યા બદલવી પડશે.
કશું વાંધો નહીં, તમે બેન એનો પીછો કરો ભાઈનો, બરાબર?
ઓકે ઓકે હા, ઓકે, ચાલ ભાઈ, ચાલ ચાલ.
હું બેગને લઈ જાઉં છું. આપણે હવે આગળ મળીએ છીએ. હા ચલો.
ભાગી ગયો સાલો. ચાલ.
હલો, પેલા અજય અને વિજય મારે છેડે પડ્યા છે અને પેલો ભાઈ પૈસાની બેગ લઈને ભાગી ગયો છે, તો તમે એની પાછળ થઈ જાઓ.
લાગે છે કોઈ રસ્તો વાંચર્યો હોય એવું લાગે છે. જરા ચેક કરવા જેવું. કોઈ રસ્તો વાંચર્યો છે, જરા સાફ કરવો પડશે રસ્તો. હલો જય વિજય. હા, પેલા બંને હોય મને ત્રણ જણાએ હુમલો કર્યો હતો મારા પર બાઇક વાતરીને રસ્તામાં. હા તો તમે સાવધાન રહેજો ત્યાં નથી, બરાબર? ના ના, પૈસાની બેગ મારી જોડે હેંગ કેમ છે? હા હા, રસ્તામાં મળીએ છે. હા, ખંડેરમાં મળી જાઓ.
હા ભાઈ, ભાઈને કેવું થયું?
બાઇકનું મેં કલ્યાણ કરી દીધું છે. તમે બંને સંભાળીને ફરજો.
જેવું કામ થયું કે નહીં થયું?
કામ નહીં થયું, બાઇક જપ્ત કર્યું છે, આપણા પીછે પીછે આ રહ્યો છે.
સારું. સલ્લુ ડોનને હજી ઓળખે છે ક્યાં? એને અહીંયા કરા માર્યો, સાલાને દોરે બાંધીને ના માર્યો તો સલ્લુ ડોન મારું નામ ને.
બસ હજુ બેગ મળીને જય અને વિજય પીછો કર્યો એટલે હું ભાગી નીકળ્યો છું.
સારું, એ બે અન્ય લોકોને પણ હું જોઈ લઈશ. સારું, તમે જંગલના ખૂણે ખૂણે છુપાઈને રહો, તે આવે એટલે મને જાણ કરો. ભરતી નહીં પણ કરતી કામ લે હવે.
સારું, સલ્લુ ડોન દુશ્મની લઈ જવાનું છે.
સારું, સૈનિકો હાજર થઈ જાઓ, અને દોરે બાંધીને મારવાનો છે આજે. સાલાને દોરે બાંધી દો પેના કે ત્યારે.
એમનો બેગ સારો સલ્લુ બનાવ્યો.
સારું, જય અને વિજયને કોલ કરીને અહીંયા બોલાવો. હલો, જય અને વિજય, તમારા ભાઈને કિડનેપ કરેલો છે અમે. તમારા બંનેમાં તાકાત હોય તો આવીને છોડાઈ જાઓ. સૈનિકો, પેલા બંને આવી રહ્યા છે, તૂટી પડો.
એ સલ્લુ ડોન, ક્યાં છે મારો ભાઈ?
બતાવી દે.
અને જીવતો નહીં છોડીએ.
તો તમે છો જય વિજય, તો તમારું પણ આજે કામ તમામ કરી દેવામાં આવશે. સૈનિકો, તૂટી પડો.
ભાઈ, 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 સલુ ડોન, હું તારી છાતી ચીરી નાખીશ. ભાઈ, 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 હવે સલુ ડોન એકલો જ છે.
બધા ખતમ થઈ ગયા છે.
હા, એના આગળ જગ્યા પર લઈ ગયા. ચાલો.
ભાઈ, હું એને હોસ્પિટલમાં લઈ જાઉં છું, તું સલ્લુ ડોનને પતાવીને આવ.
હા.
ચાલ ભાઈ.